તું ક્યાં આવ્યો તું?
એ નિશુન વાગશે. હા મમ્મી.
ભાઈબંધ, આટલી બધી વાર હોય?
ઓય.
વોટ હોય? Hey everyone, good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં છો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો ગાઈઝ, આજે વહેલી વહેલી મોર્નિંગ થઈ ગઈ છે. વાગી ગયા છે 9:30. ના મોર્નિંગ થઈ છે એનું કારણ છે આ માતા. તમે તો ઉઠી ગયા, પણ તે મને કેમ ઉઠાડ્યો એનો જવાબ આલ તું પહેલા મને. આજે મને અત્યારે આવી રહી છે ઊંઘ.
તમે મને એવું કીધું હતું ને કે વાલી ઉઠાડ દેજો, પહેલા ઉઠાડ દેજે.
હે?
તો મને આજે આમ બહુ ફ્રેશ ફ્રેશ ફીલ થઈ ગયું.
અરે તારા ફ્રેશમાં પણ બીજાના ફ્રેશ નહીં થતું ને ફીલ.
તમે હમણાં બગાસા ખાતા હતા તો માણસની જાતના 6 કલાકની ઊંઘ તો બહુ જ કહેવાય.
ઓ માણસ માણસ, ઓ હમણાં શું કહું તને, નવાઈની વરી આજે વહેલી ઉઠીએ તેમાં કે 6 કલાકની ઊંઘ ને 8 કલાકની ઊંઘ કર્યા વગરની.
6 થી 8 કલાકની ઊંઘ. મારી જોડે આમ શાબાશી આપવાની હોય, જેમ મમ્મીએ મને શાબાશી આપી.
અરે અઠવાડિયું તું ઉઠ, પછી આલું તને શાબાશી.
ઉઠી જ જઈશ. મમ્મીને પૂછી લો, આમ એક જ ખટમાં તરત હું ઉઠી ગઈ. ઉઠીને વોશરૂમ જઈને પાછી હોઈ ગઈ. પછી ઓ બાપા, ઉઠવાનું છે, ઊભા થા, ઊભા થા, ઊભા થા. પછી ફટાફટ ફ્રેશ થઈ ગઈ. પછી તમને ઉઠાડી દીધા. નિશુએ ઉઠી ગયો તો પાછો ઊંઘી ગયો હતો. હું અત્યારે વિચારું છું કે હવે હું કરું શું?
કઈ નહીં, પૂજા કર બેઠી બેઠી.
પછી વિચારું કે આ બધું સાફ કરવા કાઢ દો. નવરા બેઠા.
કઈ નહીં, તું મારા શૂઝને સાફ કરી દે તો પછી હું બી નીકળું વહેલો, તો વહેલો અવાય પાછો.
થઈ ગયું છે. તમારા શૂઝ બી ક્લીન થઈ ગયા છે, બોટલ પણ ભરાઈ ગઈ છે.
ઓકે, બધું એડવાન્સમાં કરી નાખ્યું.
એટલે તો કહું છું, આજ ફ્રી થઈ ગઈ છે, બિલકુલ ફ્રી.
કઈ નહીં, સારું તો હું નીકળું.
જેમ કે
જય અંબે, જય Shri Krishna. So guys, finally અત્યારે હું આવી ગયો છું ઘરે. વાગી ગયા છે 6, 6 વાગવા આવ્યા છે અને ખુશી કંઈક બનાવી રહી છે અહીંયા મારા માટે. ખુશી શું બનાવી રહી છે?
ઓળો, ઓલ ટાઈમ ફેવરેટ તમારો.
ઓળો, સરસ, ઓલ ટાઈમ ફેવરેટ. ના વખતે તે કંઈક અલગ રીતે બનાવ્યો છે.
યસ, તમે મને રીલ મોકલ મોકલ કરતા હતા ને, એટલે મેં વિચાર્યું, મેં કીધું આજે તો બનાવી જ દઉં આ રીતે.
મેં તને રીલ મોકલી હતી. હા, મેં પકોડી તોડ નાખી.
પકોડી હું તો દિવસમાં 10 વાર તોડું, મમ્મીને ખબર નહીં.
એવું ના થાય થેલીમાં ખાલી ભૂકો જ વધે.
એવું જ લાગે છે મને, એવું જ થવાનું છે.
હા,
એકચ્યુઅલીમાં એવું છે કે અહીંયા અમારી થેલી છે ને, એમાં પાણીપુરી મૂકેલી છે. અત્યારે ની કઈ ભટકાયા તો તૂટી ગઈ. એટલે હમણાં છે ને 2-3 દિવસ હું જેટલી વખત જાઉં ને ત્યાં એટલી વખત તૂટે જ છે. પણ નામ કોનું આવશે?
મારું,
નિકેશ પટેલ.
કેમ કે તું મારું નામ દઈ દઈશ.
ના ના, આપણે તો તમને ખબર હ.
ના, આપણે પાછા ભોળા રહ્યા, અમે તો પાછા ભોળા રહ્યા, અમે કઈ બોલીએ જ નહીં.
ઓહો હો, ભોળા ભોળા તો કોઈ ભોળા માણસ ઉપર મને ભરોસો જ નથી. બોલો કે કેવું હોય તમારે,
કેમ તારા ઘરવાળા ઉપર નહીં?
દુનિયામાં કોઈ ભોળું જ નહીં.
તારા ઘરવાળા ઉપર નહીં?
મમ્મી નિકેશ અહીંયા આગળ બધી થેલી પકોડી હતી ને બધી તોડ નાખી, ભટકાયા ને.
મમ્મી બધી નહીં તોડી, હવે ખાલી ભટકાયો તો એક બે તૂટી હશે અંદર હવે.
પણ મમ્મી, 4 દિવસથી હું ભટકાવું છું બસ.
સારું. સો કઈ નહીં, આગળનું શું પ્લાનિંગ છે?
કઈ નહીં, અત્યારે જો આ પતે ને એટલે આ પતાવીને એટલે શેકીને રેડી રાખી અને પછી દવાખાને જવાનું છે નિશિવને લઈને, કેમ કે નિશિવને આવ્યો છે તાવ. અને પછી એને દવાખાને લઈ જવાનો, ત્યાંથી મંદિર લઈ જવાનો, પછી ઘરે એને રસોઈ કરવાની.
ઓકે.
બસ આજે આટલું જ શેડ્યુલ છે. મારે પેકિંગ કરવાનું મુહૂર્ત જ નહીં.
પછી મારા આરામ ને?
તમારે તો આરામ જ છે ને.
ક્યાં આરામ છે?
તમારે તો આરામ જ છે ને આખી જિંદગી. તમારે શું કામ છે?
લે.
તો તમારે શું કામ છે મને કહો. જો આવી રીતે મરચું શેકાઈ જાય ને એટલે મરચાં આવી રીતે શેકાઈ જાય એટલે કાઢી લેવાનું.
હારું, બસ અમારે કઈ અમે નવરા જ છીએ. આ સાસુ વહુની રસોઈ નથી, આ નિક્સ બ્લોક છે.
આઈ નો, બટ તો બી મેં કીધું થોડું ઘણું તમારામાં જે મેન જોતા હશે એ લોકો થોડું ઘણું શીખી લે ને.
અચ્છા.
એટલે અડધું પડધું શીખતો હોય બહુ છે, પણ શીખવાડીને કરવાનું શું? મારા વાળો મને ઘરમાં હેલ્પ નહીં કરતો તો બીજા તો શું કરવાના છો?
<laughs>
હસે ભાઈ હસે. हमें तो अपनों ने लूटा, गैरों में कहाँ दम था। मुझे तो मेरे घर वाले ने लूटा, और तो कोई है ही नहीं हमारी लाइफ में।
હા,
मेरे लिए सब कुछ मेरे माँ बाप और निकेश और मम्मी और निशु ही है। पांच इंसान है जो मेरी लाइफ में बहुत ही बहुत ही ज़्यादा। ગીનો ગીનો, ગણી રહ્યા છે, પેલા આંગળીથી ગણી રહ્યા છે. થયા ને પાંચ?
ક્યાંથી પાંચ થાય?
મમ્મી પપ્પા, તમે, આપણા મમ્મીની શું અને હું પોતે, એટલે છ.
હા. છ.
છ એટલે મારા માટે, મારે એવું નહીં, હું મારા પોતાના માટે ઇમ્પોર્ટન્ટ હોય એમ. એટલે હોય એ, બટ ચાલે જાય. હવે બહુ લવારી નહીં કરવી. નિકેશના બ્લોગમાં તમે નિકેશના નિહાળવા માંગતા હશો, મને નિહાળવા નહીં માંગતા હોય, બટ મારે બોલવું જ છે, પણ હું બોલીશ જ.
સો ગાઈસ, કઈ નહીં, ખુશીની લવારી તમે લોકો, ખુશીની લવારી તમે લોકોએ સાંભળી લીધી. અમારા લોકોને હવે જવાનું છે દવાખાને નિશુને લઈને. નિશુની તબિયત નથી સારી એટલે. ખુશી, કેટલી વાર લાગશે હજી તાર?
એક કલાક.
શું હજી એક કલાક યાર ભાઈબંધ, આટલી બધી વાર હોય?
ઓય,
વોટ હોય, જલ્દી કર.
એમ નહીં, ટચ નહીં કરતા. હા, નહીં તો હા, હાલો હાલો, ચક્કુ જ ઘુસાડ દઈશ.
લે, ફરીથી કરીશ. કરીશ, શું કરી લઈશ?
હા, તો ચક્કુ ઘુસાડ દઈશ.
લે, ફિર સે ટચ કિયા.
અમારે ડુંગળી ઉડી કચરો વાળવો પડશે.
<laughs>
નહીં કરો યાર.
તો જલ્દી કર હેડ, તો વહેલો કર.
જલ્દી કર એટલે કઈ ગેસ ઉપર થોડી ગઈ.
અરે એણાસન જવાનું પી, રાતે ઠંડી ત્યાં વધી જાય.
હા, તો કઈ નહીં, વહેલા આવી જવું હતું ને ઘરે.
એટલે હજી વહેલો વહેલો એટલે શું, હું જઉં જ નહીં? વહેલા આવી જજો તે.
આજે તો વહેલા આપણે ઉઠી ગયા. તમે વહેલા વહેલા 10 વાગે તો તમે કંપનીએ પહોંચી ગયા હતા.
તો વહેલો આવ્યો ને.
હા, એ રીતે તો એ ગણતરીથી તો નીકુ તમે વહેલા કહેવાય જ નહીં. હે, ગલત વાત નહીં કરવાની.
કઈ ગણતરી હે? કઈ ગણતરી હે?
જો એ રીતની ગણતરી કરીએ ને કે તમે 12:30 જાઓ અને 5 વાગતા આવો, 5:30 6 વાગે, તો એ ગણતરીથી તમે 10 વાગે ના ગયા તો તમારા
હા હા, એટલે આ તો સારું છે હું નોકરી નહીં કરતો કોકના ત્યાં. કોકના ત્યાં નોકરી કરતો હોત ને 12 કલાકની, આ 9 કલાકની નોકરી હોય, 9 કલાકની નોકરી હોય એની નોકરી સારી રીતે.
કરતા જ હતા ને ત્યારે નતા રહેતા અમે જોડે. હા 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 એ નોકરી હારી કે ટાઈમ ફિક્સ. રવિવારે તો માણસ આપણા ઘેર ઘેર હોય તો
તો આડા દિવસે હું નહીં આવી જતો વહેલો.
શું કરવા? કઈ ઠેકાણા વગર ના આવી જાઓ.
ઠેકાણા વગરના તે.
કઈ પ્લાનિંગ ના હોય ના આવી જાઓ, તેનો મતલબ શું?
અરે પણ કામ પતી જાય તો આવી જ જવું ને.
પ્લાનિંગ હોય ને તો તો ડખા જ હોય તમારા કામના, મને ખબર જ છે. મને બહુ જ સારો એવો એક્સપિરિયન્સ થઈ ગયો છે 7 વર્ષની અંદર.
બરાબર.
બટ નિકુ, તમને ક્યારે એવું વિચાર નહીં આવતો કે આ 7 વર્ષ ખુશીએ જ મારી જોડે ઝેલ્યા? આવું બીજું કોઈ ના ઝેલી શકે.
મેં નહીં ઝેલ્યા તારી જોડે?
કેમ તમને એવો વિચાર ના આવે? તમે મારા
તો કેમ તને ઝેલવા વાળો કોઈ છે મારા સિવાય?
હું તો વખાણ કરું જ છું બકા.
હાય હાય હાય, ક્યારે કર્યા વખાણ? મારી સામે તો કર વખાણ.
એ સામે થોડી વખાણ.
મારા વખાણ મારી સામે તો કર.
મને વાગી જશે.
ના વાગ, એમને એમ ના થાય.
વાગી ગયું.
એ આટલો બધો ઓવર એક્ટિંગ? વાગ્યું નહીં હો ખુશી, નાટક ના કરીશ, ઓવર એક્ટિંગ ના કરીશ તું.
તમારામાં જો મારો ઓળો જલી ગયો ને તો તમને જલાઈ દે.
શું જલી ગયો જલી ગયો કરે?
તો શું બોલું?
બળી ગયો કહેવાય.
હા, એ જલી ગયો, એ બળી ગયો, બધું એક જ થાય.
જલી ગયો એને જલ ગયા કહેવાય.
હા, હવે જે હોય એ નિકેશ. હવે કઈ હા, બસ.
કઈ નહીં, કંટાળી ગઈ ને તો હું જઉં જઉં જઉં.
હા, જાઓ.
આંખો શું નીકાળે? બીવું શું કઈ તારાથી?
એક જ વખત કહેવાનું હોય, નીકળો.
કે કઈ બીવું શું તારાથી? હે?
નહીં પીતા ને?
નહીં બીતો.
સારું, એ તો હું બ્લોગમાં બતાવીશ.
હા, શું બતાવીશ?
નહીં પીતા ને?
નહીં બીતો.
હા, તો જોડે જ ઉભા રહો, જોડે જ ઉભા રહો, જોડે જ ઉભા રહો.
દૂર રાખે ને.
એટલે એનો મતલબ એ થયો કે તમને મારા ઉપર ભરોસો નહીં. તમને એવું છે કે હું તમને મારી દઈશ.
અરે ધીમે રહીને અડાડ દે તો ક્યાંક.
ધીમે રહીને તો તમે યાર આટલું તો સહન કરી શકો.
લે, એ તો તું અડાડી જ દે એના મત.
નહીં પકડે હે.
સહી પકડે હે. સો ગાઈસ, કઈ નહીં.
गाइस, अभी ये मेरा ओड़ा जल जाएगा अभी, इसलिए પ્લીઝ
હા, ખોટી એ પત્તા ઠોકશે મારી, એના કરતા આપણે જતા રહીએ ચૂપચાપ બહાર.
તમે ને તમારા ગાઈઝને કહી દો બહાર જતા રહો.
જતા રહ્યા. એટલે તારું કહેવાનો મતલબ એવું છે.
લસણ કેટલું મૂક્યું છે એમ નહીં?
સો ગાઈસ, ખુશીએ મને પહેલા એવું કીધું કે તમે આ જારી લઈ આવો.
5-6 કળી જોશે હજુ.
હું જારી લઈને આવ્યો. મેં એવું કીધું કે ગઈકાલ પીઝા બનાવ્યા હતા તો પીઝામાં યુઝ થતી એવું લખેલું હતું પેલામાં. તો એવું કહે છે કે નીચે જઈને કોથળી લઈ આવો. ક્યાં લખેલું છે મને બતાવો.
તો કોથળી તો લઈ આવી જ પડે ને યાર.
એટલે હું નવરો છું?
મારે કઈ કહેવું નહીં, એ તમને તમારા ગાઈઝ જ કહેશે.
હે ગાઈઝ જ કહે છે તે. સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ નિશુને લઈને દવાખાને, કેમ કે એને સારું નથી એટલે.
યસ યસ, અને બહુ ટ્રાફિક નડી રહ્યો છે, હે ને?
જોઈએ શું કહે છે ડૉક્ટર. યસ.
કઈ નહીં, જઈએ, ડૉક્ટર જે કે તમને ઇન્ફોર્મ કરશું અમે.
સો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે દવાખાનેથી ઘરે, જમી કરીને થઈ ગયા છે ફ્રી.
યસ, એકચ્યુઅલીમાં થયું એવું કે અમે ત્યાંથી નીકળ્યા ને તો નિશુને તમને બધાને ખબર છે કે સારું નહીં, એટલે એને સારું નહીં તો અમે સતી માતાના મંદિરે ગયા હતા, ઉજળી નખાઈ, પછી ઘરે આ ફટાફટ જમી લીધું અને અત્યારે નિશુને લઈને અમે લોકો થોડી વાર એને રમાડીશું, થોડી વાર એની જોડે ટાઈમ સ્પેન્ડ કરીશું, પછી એને દવા પીલાઈને આલી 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 ગળાઈ દઈશું.
બહુ જ રગવા કર કર કરતો હતો એટલે પછી વ્લોગ જ ના લીધો આપણે.
હા બેટા, ના કશું ના થાય.
સો ચલો જોઈએ નિશુને આજે કેટલા વગાડે છે અને કેવું રહે છે દવા પીવડાયા પછી.
આવા દા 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 ગાડી આ દીજો.
એ આયો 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 આયો.
એ નિશુન વાગશે. આ મમ્મી.
એ
એ
એ
જો એ. અરે યાર,
એમને એમ ના થાય.
એ.
દીકરા નહીં ખાવા ખોડામ તો હું કશું કરી નહીં. મારો દીકરો હસતો હોય તો હું માર ખાવાય તૈયાર છું મારો.
મિસુ, એ મિસુ, ઓય મિસુ,
એ એ એ.
અલે બાપલે, બિલકુલ એમ બહુ ગમે હો. અરે બાપલે, મને ના મારો.
એ આયો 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 આયો.
તેજ ક્યાં આ તમે સટો.
નિશુ.
શું થયું?
હે.
ગુડ જો કોઈ ખુશી, હું તો ખુરશી તો બોલી છે ખુશી. અરે હું શું કહેતો હતો, આની જગ્યાએ તારા આમ પેલા ફેસ આમ પેલો કયો બોલ બાસ્કેટ બોલ આવ્યો આમ ધડામ દઈને
નિશુન બધા હસે તો મજા આવે. પેલા બોલ આપો, પેલા બોલ.
ઓ બાપરે,
કેવો કેવી હાલત થાય.
આ કેવા માણસ છો. જીકી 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 જીકી. આ
આ
નહીં આવ્યું,
તાઈ આઈ.
આઈ આઈ આઈ.
હાથ ઉપર આવી, હાથ ઉપર આવી.
ના ના,
ના ના, મોઢે આઈ.
અરે બ્લોગમાં જોઈ લે, વિડીયોમાં જોઈ લે, વિડીયોમાં જોઈ લે.
હેડશોટ, હેડશોટ આય, હેડશોટ.
નહીં આવી, હાથ ઉપર આવી.
જીકી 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 જીકી.
શું નિકેશભાઈ?
એમ ના થાય.
હે નિકેશભાઈ, કાલે ક્યાં જવાનું હવે તમારે?
અરે કાલે જવાનું છે મારે ઓઢવ જવાનું, સફાણા જવાનું.
હા, એવું અઢવ જવાનું?
11 વાગ્યા પછી જજે, જ્યાં જવું હોય ને ત્યાં.
બસ ચલો, મમ્મી ઓર્ડર આપી દીધો છે.
કેમ કાલ શું છે?
બસ.
કશું છે કે
હા,
બહુ બધું કામ છે.
શું છે?
એવું બધું કામ છે મારે.
તારા કામ છે? શું કામ છે?
કામ છે, કહેવાનું
બધું કઈ કહેવાનું હોય.
કહેવાનું ના હોય, પર્સનલ હોય તમારે.
ના હોય બધું.
મને ખબર તો હોય છે ને શું કામ છે એવું.
એવું થોડી હોય.
એ કાલ ખબર પડી જશે જવાન ટાઈમે.
તો ક્યાંક જવાનું હશે.
હા.
બાર મળે.
લો નિકેશભાઈ, કેચ.
અરે
મિસ થઈ ગયું. એ તમારા ફોન ઉપર અડો છો.
નિશુન મજા આવે એવું રમો બસ. નિશુન મજા આવે એમાં હશે. મને મારો એમાં મજા નહીં આવતી એને.
તો તારા
ફોન પડશે બકા.
ના પડે, ના પડે.
તમારો ફોન પડશે, પડી જશે.
અરે
ગુજરાત કેટલા બીવાય છે.
ના, હું વચ્ચે પગ નાખું છું તો ખાલી
એ ફરીથી લઈ લો બરાબર.
ખાલી ખાલી બધા હસવાનું.
એ એ તો
હવે નિકેશભાઈ.
નિશુ, નિશુ, પાપા આપણને લઈ જશે ગોમે ગોમે.
એ
યે!
એ આઈ.
આ બાજુ સરખા અહીંયા નહીં, હા કરતા, મસ્તીના મૂડમાં નહીં.
તો
વાગી જશે ને તો હવે ઝઘડો થઈ જશે.
પણ આ શું વાગે તને એમાં?
તો પછી તમે કેમ હાથ પેલા એવડા જેમ હાથ વચ્ચે લાવો છો?
તો પણ તું નજીક બેઠી એટલે મને બીક લાગી કે હાથ વાગી જાય તો તારો. મમ્મી આમ આમ બોલ મારતી હોય તો ક્યાંક હાથ આવી જાય તો એનો.
નખ બગ વાગી જાય નહીં.
કેટલી નજીક બેઠી છે.
તો તમે મને નહીં મારતા.
તો પણ હું આમ મારું છું, તું તો આમ આખો હાથ કરીને આમ મારે તો કેવો વાગે?
નિકો ફોડી નાખીશ, હા, બોલ છે.
શું ફોડી નાખી? એ ઝઘડો નહીં એવું કે છે.
કે ઝઘડો નહીં. એ હા, આ રૂહીનો ભાઈ ખરેખર રૂહી જેવો જ થવાનો છે. રૂહીને ઝઘડા ને એટલે ના ઝઘડો, ના ઝઘડો, ના ઝઘડો, તમે લોકો ના ઝઘડો, તમે લોકો ના ઝઘડો, ના ઝઘડો, ના ઝઘડો.
એવું કે.
રસ્તામાં ઝઘડો થયો તો કે મમ્મી પોલીસ બોલે, મમ્મી પોલીસ બોલે, પોલીસ બોલે, પોલીસ બોલે એમ કરે.
પોલીસ બોલાય.
એક વખત આપણે લઈને ગયા હતા ને કોકની જોડે અડી ગઈ હતી ને અમે ઝઘડ્યા, નિકેશ અંકલ પોલીસ બોલાવો, નિકેશ અંકલ પોલીસ બોલાવો.
એ આઈ હેડશોટ, હેડશોટ છે ભાઈ.
બે તાળી.
દૂર આ ગઈ ને હવે.
ચલો બસ મૂકી દો, પતી ગયું.
બહુ જોરથી આવી.
બહુ જોરથી અડી ને.
મને ખબર હતી નજીકથી આમ મારે તો જોરથી જ આવે.
મમ્મી નજીક આમ મારી નહીં મેં.
દૂરથી મારો ને તો બહુ જોરથી ના વાગે.
આ જો ને.
લાય જો બતાવ.
મારે નહીં જોવું.
એટલે આમ કેમેરો નીચે કર.
ના ભાઈ ના.
એટલે નીચે કર.
ના, સોરી.
એ નિશુ, ક્યાં આવ્યો બે તું? ક્યાં આવ્યો તું? ઘૂમી ઘૂમી આવ્યો તું? હે, સારું થઈ ગયું તને? હાઈ કહી દે બધાને.
અત્યારે હું છે ને બહુ જ બિઝી છું બધું જોવામાં, આમ લટકીને.
બરાબર. તું શું પીવા આવ્યો? મોકટેલ પીવા આવ્યો તું?
યસ, માસી જોડે આવ્યો છું કે આજે તો માસી આવી છે.
યે.
એ બચ્ચા એવું નહીં કરાય, નહીં કરાય.
ગાઈસ, ફાઇનલી અત્યારે અમે લોકો મોકટેલ પીને આવી ગયા છીએ ઘરે.
યસ, અને અત્યારે અમારા અહીંયા છે ને સુંદરકાંડ ચાલુ છે, એટલે બેકગ્રાઉન્ડ વોઇસને તમે ઇગ્નોર કરજો.
બહુ જ આવે છે.
અને બસ આજના બ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.